Video જોતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને video કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જો બધાને હું ગાંધીજી જોવા છે. આર્યા ગાંધીજી, કાં છે ગાંધીજી? જો જો આ ગાંધીજી છે, દેખાય છે? હા, મહાત્મા ગાંધી. જો બધી નોટ દેખાય છે, 5ની not, 10ની not, 20, 50 ના બધામાં ગાંધીજી છે, છે ને? 2જી ઓક્ટોબરે આજે ગાંધીજીનો જન્મ દિવસ છે. શું છે? ગાંધીજી છે ને, ગાંધીજી આપણા દેશના રાષ્ટ્રપતિ હતા. કોણ હતા? આપણા દેશના
પૈસા પૈસા
રાષ્ટ્રપતિ હતા. અત્યારે જે બધી નોટો છે ને એમાં ગાંધીજીનું ચિત્ર દોરેલું હોય છે ને? અને ગાંધીજી છે ને નાના હતા ને ત્યારે એમને અંધારામાં બીક લાગતી હતી, તો એમના દાઈ હતા ને, એમના દાઈ એમ કહેતા હતા, ગાંધીજીને એવું કહેતા હતા કે ડરવાનું બીકવાનું નહીં, ભગવાનનું નામ લેવાનું. જો આ આપણે પૈસા વાપરવા જઈએ છીએ, પૈસા રૂપિયા, તો પૈસાના અંદર જો ગાંધીજી બાપુ છે. આ છે ને આપણે 20ની not, 50ની not, 100ની not, એના બધાના અંદર શું છે?
ગાંધીજી.
દેખાય છે બધાને? આ કોણ છે? ગાંધીજી. 2જી ઓગસ્ટના દિવસે શું થયું હતું? ગાંધીજીનો જન્મ થયો હતો, એટલે 2જી ઓગસ્ટ આપણે ગાંધી જયંતિ તરીકે મનાવીએ છીએ. શું મનાવીએ છીએ? ગાંધી જયંતિ. ખબર પડી બધાને? ચલો હવે આ ગાંધીજીને બર્થડે વિશ કરો. Happy birthday to you, happy birthday to Gandhiji, happy birthday to you. તાલી પાડો. કોનો બર્થડે છે?